આ ગામમાં વાત હોભરે ને તારનું તો રવાતું જ નહીં કે સરપંચ ને બાબુજીને ખૂંટો મારવા બનાશે કાન, પણ ઘેર નહીં બે રહું. મેં કીધું ના હોય ને તો વલ્લ જ જવા દે. અરે ખરા ને ઈથને જ ને કરશી કા એ ઘેર આવવા દો, એના કરતા વયથી ને વયથી પાછા વાળી મેલું તો એ કામ ખૂંટો મારે ના કે આવી ના. અને હું મેલામાં આવે ને પાછા તો પાછા દાદાગીરી કર ખૂંટો મારીને જતા રે, પણ વયથી અને વયથી ને વયથી જ પાછા કાઢવા છે, નહીં બેહવા દેવા. અને જો મારા ઘર આગળ પાછો રોડ બની જાય ને તો મારા પાસે પાછું હોકરવટ પડે. અને રોડ મારા ઘર આગળ જ બને ને તો મારા ભેંસો છો બંધવાની, લાકડો છો નાખવાનો, અને રોડ બની જાય એટલે પછી તો કેટલો સાધન દોડ દોડ કર્યું મારા ઘર આગળ થઈને નહીં શોખ મને તો વગાડીએ ખરા સાધન. અને અત્યારે સાધનો વાળા ખરા ને દોડામ દોડ કરતા હોય છે, એટલે રોડ બની જાય પછી તો જબ્બર દોડ. હાલ ખાડા છે ને એટલા રાગી રાગી જ હોય છે, પણ રોડ તો નહીં જ થવા દેવાનો. ના હોય ને તો આ વલ્લા આજે બેહી રહું છે, વથઈને જ ને કરશી કે ગમે તે થાય લડાઈ કરવી પડે ને તો કરી નાખી છે, પણ વયથી પાછા મોકલવા છે. ઘેર આવે તાણે ખૂંટો મારી કા આવો, આ તો વય જ બેઠું છું. આ બધે વયથી ને વયથી જ પાછા કાઢવા છે, ઘેર પોકવા જ નહીં દેવા પૂરા.
નવરો હતો તે કીધું લાય ના હોય તો ગામમાં જી આવવા દે અને જોતા આવવા દે, માહોલ સેવો છે એ બધું પૂછતા આવવા દે, કોમકાજ કેટલા આવ્યું કેટલા ના આવ્યું, હું સ હું નહીં. બાકી તો કાલના બે અંગારા નાખ્યા છે, પણ મને લાગે છે હજી બરોબર પધડ્યું નહીં, કારણ કે શોમા કાકાને ચાવીઓ આલીને ટાઈટ કરીને મોકલી દીધા હતા અને જીવણિયાને ચાર શબ્દો કહી અને બરોબરનો પાક્કો કરીને મોકલ્યો છે. પણ મારા વર્ષા કાલના ભેગા નહીં થયા કે કોઈ આડું અવળું વસ્તુ એ હોભળવા મળ્યું નહીં કે ગામમાં રોડનું કામ બંધ રહ્યું. આમ તો એવાના એકણીઓ સરપંચની ચાર લાફા પડે અને સરપંચ હંગાથી ડખો થાય રોડનું કામ બંધ રહે, તરત જ મારી મુદ્દાની વાત મારે ખરીને મૂકી દેવી છે, એટલે મારું કામ થઈ જાય. પણ મારા ઓરસા શિખર મોની જશે કે હું છે કોઈ ખબર પડતી નહીં. આ તો કાર્યો છે બાબુડો બે જણા નક્કી ના રખાય. આ જીવણિયા એવન પોલીસની ધમકી આલે કો તો પુરાઈ દેવાની જેલમાં ધમકી આલે ને તો મારા ઓરસા મોની જાય વાત પાછા. એટલે વણ ખરા ને તાજું તાજું જ રાખવું છે, હોત થવા જ નહીં. ઓહો, જીવણીઓ તો બેઠો છે. જીવનલાલ શું કરો છો?
ખેમા કોઈ ના બેઠો છું.
ઓય ના ઓય બેહી રહો અને રોડ થઈ જશે.
અરે હું રોડ કરે, ઓયથી આગળ જવા દઉં તાણે રોડ કરે કે આજે ખૂંટો મારવા બનાશે ઈકણ, પણ ઓયથી ઈકણ જવા દઉં તાણે ખૂંટો મારે કે ત્યો આ સરપંચ ને બાબુજીને.
ચમ કોણ આવવાનું છે? જીવણિયા એ માણસો ખરા ને એક વખત જો ખૂંટો વાજી ગયો ને તો પછી તારું પિક્ચર પૂરું સમજી લેવાનું. અને હું તો શું કહું છું ખબર છે, વાયકણ આવે અને ના પાડવી એના કરતી એક કોમ કર કે હેડે હેડે સીધો ઘેર જ જા કે ઘેર જઈને કઈ દે મોઢા ઉપર પાર આવે.
ના ખેમા, એના ઈકણ આવે ને ઘેર તો પાછા વધારે બખાડો કરે, એટલા વધારે પબ્લિક હોય એટલે પાછો હું નહીં બોલી શકતો. અને વૈકણ આવે ને તો પાછો ગરમી કરું તો સાલે પાછા વળી જાય.
લે આ જીવણિયા, મારી વાત હોભળ. જો તું હોય ગોમ વચ્ચે ડખો કરે ને તો ચાર જણા તનીએ બોલવા વાળા મળશી, ચાર જણા એનીએ બોલવા વાળા મળશી. હું તો કહું છું તારે તાકાત નહીં ની અમુ બોલવાની.
અરે તાકાત તો ઘણી છે, પણ હું છે આ બાબુજી અને સરપંચ છે ને એ બે ગોઠી એવા નહીં. હા
જીવણિયા, ગોમમાં ચાર જણા બોલવા વાળા મળશી ને તો એ તારા હમું બોલવા વાળા મળશી, કારણ કે એ તો ગોમનો સરપંચ છે. ચાર જણા એના વાળા રહેશી અને તને ચાર શબ્દો કહેશી. સમજણ પડી?
ખેમા વાત તો સાચી કરી હોદી, કોઈ ના મોને.
તારું કોઈ મન છે? તાર પછી
હું શું કરવાનું?
હું તો કઉ છું બોલ્યા વગર જઈ અને જીગર થોડી રાખ અને કાઠો થઈ અને ઘેર જઈને જ ઘસીને ના પાડી દે, એટલે એની ખબર પડે કે જીવણીઓ ઘેર આવીને કહી ગયો છે ને તેમ મારે રોલ નહીં જ કરવો.
અરે ખેમા મારે બધું કેવું છે, પણ બાબુજીને ના સરપંચને બેવાની મને બીક લાગે છે યાર, હું બોલી નહીં શકતો યો આગળ.
જીવણિયા વર રાખજે, જો જળે ગયા તો મર ગયા, જો બીવાઈ ગયો ને તો પિક્ચર પૂરું, વાત ભૂલી જવાની, પછી એ જગ્યા છોડી દેવાની.
પણ ખેમા મારી
તારા બાપ દાદા એ જગ્યા ઓલે તો જીવણિયા લોહીની નદીઓ વહેતી કરી નાખી છે. અને વર રાખજે, ભૂલ થતી હોય ને તો તારો ભાઈ પેલો આડી ટોપી રહ્યો ને સોમલો, એ તો તૈયાર થઈ ગયો છે રોડ બનાવવા માટે.
હું વાત કરી ખેમા,
એના બાજુ તંતર હાચવી લે પેલો કાર્યો, તારા બાજુ બધું જે વધવાનું કીધું ને ઢોર, એ બધો રોડ કમ્પ્લીટ.
વાત
એટલે કાઠો થઈ જા, કાઠો થઈ જા.
ખેમા એરા એનો રોડ બનાવ, હું હમો નહીં. સોમલો કે હા તૈયાર થયો તો હું થોડો બનાવવા દેતો છું.
હું એમ કઉ છું જીવણિયા, ગોમ વચ્ચે ના હોય ને તો એક આઈડિયા આલું, ના હોય તો એક દવા આલું.
પણ બોલવાની આઈડિયા અમે
ના બોલવાનું તો ઠીક વાત રહી, ચાલ લાફા મેલવા છે ને તોય તું મેલી ના આવે.
એવી દવા
ના હોય તો હું તો કઉ છું બે પેક મારીને ઉપડી જા કે ઈ નથી ખરું ને બોલવાનું તો ઠીક, બે હાલવી છે ને તોય હાલતો આવે. અને બાકી જીવન એ રે કરે ને તો જ તારું કોમ થશે. અને ઈવને ખબર પડશે કે ના હારો જીવણીઓ પીને આવ્યો તો ને પાણી દેશે.
એ ખેમા તે આ વાત કરી કે બે પેક માર એટલે આ દુઃખ જતું રહેશે, બે પેક માર
હા અલ્યા જીવણિયા, લોકોની પેઢીઓ ને પેઢીઓ જતી રહી, હા તારું દુઃખ નહીં જાય, બે ધડક જતું રહે.
સાચું કે?
તાને
તો ખેમા ના હોય તો જાઓ.
મારું નામ ના લેતો પણ હો બાપા, રોડ બનાવો તો બનાવો, મારે કોઈ લેવા દેવા નહીં. પછી કાલ દાળ છે ખેમાન વચ્ચે લાવશો નહીં મેળાવે.
ખેમા ખેમા તારું નોમય નહીં આવે.
મને તો ખરું ને ગરીબ માણસોને ટેકો કરવાનું, ગરીબ માણસોની મદદ કરવાની મને સારું લાગે જીવન. બાકી પેલો કાર્યો રહ્યો ને એને તો ગ્રાન્ટ પાસ કરીને એનું ગુદું જ ભરવાનું છે.
ખેમા
જો જીવણિયા જઈને સીધી આ ના દેવાની ગાળો દઈ નાખ અને કહી જ દેવાનું કે તારા ઘેર રોડની જરૂર હોય તો તારા ઘેર તું રોડ બનાય, અમારા રોડની જરૂર નહીં.
ખેમા તારા વિચારો હારા છે. નહીં.
અને નકયા હું તો કહું છું એમ જ કહી દેજે કે તારે ખરી લાલચ છે ને કાળિયા, એમાં તું રોડ બનાવવા આવ્યો છું ને કે ઇન્નમ રોડ બનાવવા આવ્યો એવો નહીં. સિમેન્ટની અડધી કોથળીઓ ઘેર લાવીને વેચી મારતા ફાવે કે તારે તારું ઘર ચલાવવું છે, તારે તારું ગુદું ભરવું છે, તારે તારું રેદું ભરવું છે. ના બોલવાનું બોલી જ નાખ.
ખેમા, હું એ જ કરવું પડશે, બીજો કોઈ રસ્તો નહીં. ના,
હું તો કહું છું જીવન, હે નીકળ નીકળ પોકી જ જા.
હાલત બે પેક મારીને ઉપડું.
જીવણિયા, હું તો કહું છું બે ટસકા મેલવાના, બે લાફા મેલવાના થાય ને તો આલી દેજે, પાછો ના પડતો.
દોત જ પાડી નાખવા છે, કારણ બીજું કશું નહીં.
હા સમજી જો, સમજી જો.
પીધા પછી તો શું ખબર પડવાની?
હા જીવણિયા, અને એક વખત દુઃખ જતું રહ્યું ને આખી જિંદગી સુખી થઈ ગઈ, આખી જિંદગી કોઈ રોડનું નામ નહીં લે.
ખેમા, સુખી જ થવાનું છે, આ દુઃખ તો કાઢવું પડશે આજે.
જલ્દી જા, જલ્દી જા ને કે પાછા પેલા હોમાં આવશે તો પાછો ડખો પડશે.
આ સારું કર્યું તી આ દવા લી.
દા
હા, હાલત જઉં છું.
મારા ઓળશા ગમે તે કરીને રોડ તો બનાવી જ દે હો, પણ આ જીવણિયાને પેટી પેક કરીને મોકલ્યો તો છે ચાવીઓ ભરીને. જોઈએ છીએ આ ચાવીઓ ભરેલી ચાવી કેટલી હેડે છે. બાકી જીવણીઓ ખરો ને બે પેક મારશે ને એ ભોન ભૂલી જશે. આ તો કાળુભાઈ નું આવી બન્યું બાબુલાલ બેનું. ગમે તે થાય હોન હાઈઠે રોડ તો ખેમા મૂર્તનના ઢાળિયા ઈકણ જ બનશે. અને આ ચાવી તો મારી છે, જોઉં છું સેવું તાળું વખાય છે. અને આ ચાવીથી તાળું ના વખાય તો ખેમા પાસે ઘણી એ ચાવીઓ છે, પણ રોડ તો નહીં જ થવા દેવાનો. મારે એકો લઈને હેતરમાં જવાનું છે ને ફેશન પ્લાસ્ટર ઉપર હેડાડવાની છે.
હા, શેમો મગજમાંથી ભાર ઓછો થઈ ગયો. એક વખત અમે ખરા ને માપ આલી દઉં ને કમ્પ્લીટ થઈ રહે ને પછી શાંતિ. અને એક વખત માલ ઉતારી દઉં, પેલા ઈંટો ઉતારી દઉં, પછી સિમેન્ટ કપચી બધું રેડી કરીને પછી મશીન બોલાવી દઉં. એક વખત કોમ ચાલુ થઈ જાય ને પછી તો ગમે જેટલી બૂમો પડશે ને પછી વાંધો નહીં, પણ રોડ તો બની જ જાય. અમુક ખરા ને રાજી થઈ જશે ને એટલે વાંધો નહીં. પણ આ બાબુજી આવે ને એટલે એક વખત માપ લઈને કમ્પ્લેટ દોરી મારીને સીધો ખૂંટો ગાલી દેવો છે, એટલે પછી શાંતિ. પછી ખરા ને આગુ પાછું ના કરીએ કે નકા માણસો ખરા ને પાછા જ્યાં સુધી ખૂંટો ના માર્યો હોય ને ત્યાં સુધી તો બધા આઈને કહી રાખશો સરપંચ ઓમ રાખજો, પેલો કે ઓમ રાખજો, પણ અમુક ખરા ને દુઃખ કાઢી નાખ્યું છે. આવી એટલી જ વાટ જોઈ રહ્યો છું. એ ઈવન ખરા ને ડોશી ખરા ને બધું કોમ પલવાઈને પછી મોકલશે. ભલે હેરો કી હેરો મથીન મથીન મેર આવ્યો છે, ગામમાં પહોંચી જઈએ તો કામકાજ થઈ જાય, નહીં પાછું કોઈક બીજું ડફણું આવે ના કરતા પહેલા પોકીને કમ્પ્લીટ કામકાજ કઈ નાખીએ.
આ ખેમો કહેતો તો ને એક કમ્પ્લેટ વાંચો, હમણાં બે પેક મારે તારનું બોલવાની જ મજા આવશે. આમ કાર્ય બને કરે, હવે જીવનના કલાકાર રોડ બનાવવાનું કહેતો હતો, બને કરે ચાલે. આ જોકે ઘરમાં બેસી છે, ઘરમાં બેસી છે, પણ આજે નહીં સોરવાનો તને.
હજી જીવનને કદી તમારે મોમું બોલ્યા નહીં એટલે આજ બોલશે એટલે ખબર પડશે. અમુક મજા આવે છે. ખેમાઈ દવા બતાવી ને, આ દવા જોરદાર છે. એ સગલે ભાનગર, એ સગલે ભાનગર, લુખા ખાવા પેજો છે, ભાવને બધું ખાઈ રહ્યો છે.
આશામાં ખોટા કરતો કરતો આવે છે. ઓહો,
હું એક જીવનના ઘરે ઘરે ખાડા પર એકમ ખાવું છે. અમુક ભાનગર, એ હું હાથ ને તો રાખ.
એ એ એ
બોલે બોલે બે મેલે ને તો ભૂઈ પડે લફ દેણું. હવે
કણા હમે તું વાત કરે છે, પેલા હરખું ઊભું.
સબ હું કઈ નહીં ઓળખતો? તું ગામનું કાળિયું શું કાળિયું?
શેટીરા શેટીરા કણ કીધે કાળિયો કણ કે મોઢું આમ પાડી બોલ જીવણિયા.
એ તને કહું છું તને.
એ
એ જીવનલાલ ક્યાં જીવનલાલ?
મારા જુત્તો ભાઈ કહેતા હોય જીવનલાલ જીવણીયો જ કહેવાનો છું હું તો.
ઓવા હજી ખબર નહીં હોય, ગામમાં વાઘ હોય ને તો જીવનલાલ હોય.
શાનો વાઘ થઈ ગયો?
અરે કાયમીનો વાઘ જ છે જીવનલાલ, મુસે એમ નામ રાખી નહીં પડતા હોય.
અમર ડોશી હા, અમુ તો પોણે પડે છે, વાઘ શાનનો થઈ ગયો હે?
એ ડોશીની વાત નહીં કરવાની, ગામમાં મારું જ ચાલે છે ને, મારી વાત કર પેલા. અને જે બધું ખાવા પેદો છે ને એ બધું ફૂટીને કરશે, હવે વાર રાખજે.
કે તારા તારા ઘેર વાટકો લઈને લેવા આવ્યો?
અરે મારા ઘેર વાટકો લઈને માગવાની આવ, પણ મારા મહેલામાં છે મારે એમ કે તું મારા મહેલામાં છે મારે ખૂંટો મારવા કે.
હે કોણ આવી લે તારા મેલા? જીવણિયા ખાલી ખોટી સરપંચ અમે દાદાગીરી કરશો ને કોઈ મજા નહીં આવે લે.
એ દાદાગીરી તો કરવાની ને દાદાગીરી થશે, હું જે થાય કરી લે.
માપમાં બોલ, માપમાં બોલ લે.
એ માપમાં નહીં બોલાય, હું જે થાય કરી લેવાનું.
એ
અને જો ખૂંટો ગાલવા આવે તો ખૂંટો લેવાય નહીં રહ્યો.
એટલે આનો ખૂંટો
આ રોડ બનાવવાનો છે ને એ તારા ઘર આગળ બનાય, તારા ખેતરમાં બનાવજો, બાકી મારા ઘર આગળ બનાવ.
આમાં તારા મોઢામાં ખૂંટો મારી દો તમારા બોલી એને હેક હમણાં
એ હજી ઓળખતો નહીં હો જીવનલાલ ને,
ઓળશું જ છે. સોની મની વાત પકડ હેર.
એ તો મને બધી ખબર છે.
તારા જેવા તો 56 આયા 56 જેવા થી.
એ 56 જાય એ જુદા, 57માં જીવનલાલ છું, હજી ઓળખતો નહીં હું.
જીવણિયા મજા નહીં વાત, સરપંચ હોમો પડામાં મજા નહીં લે હો.
મને ખબર છે તારે બધું ખાવું છે, બીજું કોઈ નહીં. મારા ઘરે ઘરે રોડ બનાવ ને,
મારા તમારો રૂપિયો જોતો નહીં મૂર્ખો.
મારે નહીં રૂપિયા લેવાનો. જે સરકારમાં ગ્રાન્ટ આવે છે ને એ બધી ઉલાળવી છે તારા, મને ખબર છે તારી.
એ માપમાં બોલ, માપમાં બોલ.
એ માપવાની બધી ખબર છે.
એ હું ખબર હલે, હું ખબર છે?
ગામમાં જે કામ આવે છે ને એમાં તો કશું બતાવતો ને, બધું ઘરમાં ભર્યું છે.
કને બતાવવાનું લે, કને બતાવવાનું?
અરે ગામમાં કદી હિસાબ કર્યો?
એ આવી આડી અવળી વાતો ના કરતો લે, સરપંચ નું નામ ખરાબ થાય છે.
એ સાચું કે એટલે કેવું ખોટું લાગે છે?
ને કરવાનું કર હેર.
આ
સરપંચ હોમો પડે તો દુવારા કાઢી નાખશો લે.
એ દુવારા નીકળી જાય, બીજો ના જીવન ના નહીં હોય.
જીવણિયા હજી ઓળખતો નહીં, સરપંચ હોમો પડ્યા એવાની હાલત જોઈ લેજે.
અરે જોઈ લીધી બધાની.
ગામમાં
સોનું માનું
તું મગજ કાઢ્યા વગર જાણવું હશે સોની મની ઘેર હુઈ જા, ખાટલા પડે.
એ રોડ બનાવ. આજે ઊંઘવાનું નહીં, આજે વાયકણ આવવાનું છે.
એ મારે ઘેર હું કાલે?
અને જો અહીંથી પગ હલાવે છે ને તો ખબર છે અહીંકણ ખૂંટો મારવા જોશું તો હજી ઓળખતો નહીં એવા જીવન તો.
મારે તને ઓળખીને શું કરવું છે?
હોવા પાછો બોલ્યો બોલ્યો વધારે ના બોલતો નક તાજવામ તો લે પછી વેપાર કરી નાખ્યો.
એ તાજવા વાળી સોની મની ઘેર જાય ને કમરા બાટ જેવો કરીને મેલ્યો હમણાં.
એ ચૂપ.
અને નાટક છે ન કરવાનું ચાલુ કર્યું છે.
હા, તમે બધા નાટક કરો એ કોઈ નહીં, અને અમે કરીએ નાટક.
એટલે અમે હું નાટક કરે લ્યા?
આ રોડ બનાવવાનું કોણ લાવ્યું?
સોની મની હમણાં તું બની જે જા ને, એટલે મારે તને પૂછી પૂછીને ગામમાં કામ કરવાનું.
જો જો સોમલો તૈયાર થયો રોડ બનાવવા તો એના ઘરમાં બનાવજે, બાકી જો મારા ઘર આગળ બને ને તો
અરે સોમલો તમે બે બે પૂંછડામાં પહેરી ગયા, પછી જોવાનું છે મગજ કાઢ્યા ગણ.
ઓવા ઓ મને ખબર આ તારા
મારા ઘેર પીને આ બણ જીવણી તને કહી દીધું ગામમાં બખાડા કરવા તો કરે દેજે, નકર તારી દોશીઓ હું લઈ લેજે.
એટલે શું થઈ દાદાગીરી નહીં કરે, દાદાગીરી નહીં કરે. ગોમો લુખ્ખો તું છું, ભિખારી તું છું, અને અમારા લીધે તું પૈસા ચરી ખવાય છે. અને
એટલે તારા બાપાના સહારામાં આવ્યો છું હું કહીશું.
મારા બાપાના ચારા બાપા નહીં આવે, પણ આ ગામમાં ફોરમ ચમ ભરે મને બધી ખબર છે તારી. અમારો બધો વોટ ગણી ગણી લઈ લેવાનો, સરપંચ બની જાય એટલે પછી અમે નથી દબાવવાના.
હા, હું દબાવ્યો, હું દબાવ્યો તને?
જો અરે તારે રોડ બનાવવાનું છે, ઈકન સમ જીવનનું આ બાજુ દબાવવાનું કરો છો. એ રોડ આપવાના જો મને ખબર છે તારા બધું ખાવા પેદો છે, બીજું કોઈ નહીં.
કેટલું હાલ દીધું તીલે મને?
હું નહીં હાલતો, પણ આખા ગામમાં જે ગ્રાન્ટો બધી આવે છે ને બધી એ મને અમે બધી ખબર છે.
એ એ ગ્રાન્ટની વાત ના કરતો.
આમાં બધું ગોલમાલ ગોલમાલ તું જ કર્યું છે, બીજું કોઈ નહીં.
હું આમ કદી બોલતો નતો ને આજ પોપટ જેવું છે બોલવા માંડ્યો છે. આ રેડી ના આવ્યો સીમો જીવણિયા જે કેવું ને હાથ અહીં કહી દેવાનું છે.
અરે રેડી ના આવું કે નહીં ના આવું,
બધું પીધેલો આવે ને તો બુડું ફોડી નાખશી સરપંચ.
એ તો જીવન ગોબર છું. એ લાફો એ મેલ્યો લે, લાફો એનો મેલ્યો, એ બીજો મેલો જ મેલ્યો, જો ત્રીજો મેલો તો ચોથો મુહ આલે.
મારું મગજ ફરી જાય ને પેલા તું વચ્ચે જતો રહે છે.
ફરી જાય તો તારું ફરી જાય, કોઈ મારું નહીં ફરી ગયું.
અને જો તૂટવું હોય ને તૂટી જજે. રોડ તો એકન જ બનાવવાનો છે,
અરે આવો તો ખરા, ખૂંટો તો લઈને આવો, ખૂંટો લેવાનો.
એટલે આ રોડ બનાવવાનો છે એટલે પીવાનું ચાલુ કર્યું છે એમ.
જો મારા ઘર આગળ તમારો પગ પડે ને તો પગી રહેશે ને તમે ઘેર આવતા રહો પાછા. સમજી લેજો પાછા, કોળી લઈને જ બેહવાનો છું. આવ્યો ને એનો ઠસ લઈને પટાશકો મેલી ઉડાય મને.
વર રાખજે રે કોરી તારા પગો ઉપર ના પડે પાછી.
એ સરપંચ વ્યવસ્થિત બોલો.
તું વગર્યું નેચી રાખ લે હો,
તમારી ઓગળી નેચી કરો પેલા. સરપંચ થઈ ગયા એટલે હું એ થઈ ગયો.
આ પૂંછડું પકડાયું છે કે ને?
અરે ગમે તેને જ ના પકડાયું હોય, મારા ઘર આગળ આપશો ને એ દાડા જીવતા પાછા નહીં આવો.
અલ્યા ઉપરથી રોડ બની જાય તો હારું, તું કોઈક દાડો પીન જાય ને તો ભૂઈ ના પડે, ખાડામાં ના પડે.
એટલે હું પીધેલો દેખાવ છું? પીધેલો છું એટલે હું પીધેલો લાગુ છું?
ના ના, તું તો હાજો છે.
રોડ બનાવશે એટલે જો મારા ઘર આગળ ખાડા થાય તો ચાલશે, બાકી રોડ બનશે ને તો નહીં ચાલે.
ના ના, તું નહીં પીધેલો.
આ કીધું
એટલે રોડ હું વજન પર હા તારા માથા ઉપર?
રોડ નો વજન નહીં પડતો. રોડ તમે મારા બાજુ બનાવો ને તો મારા જગ્યા હોકળો થઈ જાય.
જીવણિયા હમુ નહીં રહા હો, હમુ નહીં રહા.
હા મુચ્છા
સરપંચ ના હમુ પડશે તો દુવારા કાઢી નાખશી, વાર રાખજો પાછા.
સરપંચ,
એ નકર આમ નકર, તારા લાયક મોચો નહીં. તમારું તો કોથરાને લાયક નહીં, તમે તો ન કરવાનું કર. કોઈ પણ ઉભો થા, એ ઉભો થા, ઉભો થા, એ
જો મારા ઘર આગળ સરપંચ, સરપંચ રડવાના
ઉભો થા, ઉભો થા. એક વખત ઉભો થા ને કમરા ખૂંટો વાય વાગી દે હમણાં. નકર પછી નકર.
બોલા બોલા, ગરમી નહીં કરવાની, હજી બોલ્યો નહીં.
આ ઈજા સરપંચ ને કેવા હજી ગરમી નહીં કરી, ગરમી કરે તો ઉના લાય થઈ જશે હમણાં.
અરે અમે તો ઉના લાયક છીએ, કરો ગરમી ખબર.
હેડવાનું કરો બધી, હેડવાનું કરો.
અને પેલું શું જોયું, બાબુનું બંડલ, બાબુનું બંડલ દોઢ ફૂટ્યું.
ચિયો આમાં તું હાથ ફૂટ્યો છે ને આખા ગામને ખબર છે.
એ મોટું આગેવાન થઈ ગયું છે, અહીં કહી દેજો જીવન આવ્યો તો એને એક તારા ટોકા હરખા રાખજે ને ભાજી જાવ. તમે બે જણા ખરા લુખ્ખા,
આમાં તારા ટોટિયા હરખા રાખ, હરખા ઉભા નહીં રહી એકતા.
તમે બે લુખ્ખા રહ્યા.
એ ખોકન કહી લે
એ લાફો નહીં મેલવાનો કીધું, નકર મને આવડે છે.
જીવણિયા, મારું મગજ બગડે ને એ પેલા તું વચ્ચે નાકરી દે લે, તને કહી દીધું.
હવે બાબુનું શાનનું થઈ ગયું છે, આગેવાન શાનનું થઈ ગયું હે રે.
આયા આયા બાબુજી, આયા આયા, જોવો બાબુજી જોવો, મુરત ત્યાં ઘેર આવવા માંડ્યા છે, હજી તો જોન નહીં હેડી ને.
આ ગામમાં
આ પણ આનો વરઘોડો છે.
એ બાબુડા બંડલ વધારાની ગરમી ના કરતું હોય છો.
એ કોને કીધું?
આજે જીવન ગોબર છે હોમાં.
એ નહીં, આ બાબુડો બંડલ કીધું કોને?
તને કશું તને.
જીવણિયા બાબુજી કે મનથી બોલ, નકર મુઢામાંથી બધા દોત હમણાં હાલ ભૂઈ પડશે.
અરે બાબુજી, અરે એ પરી બીજોણા બાબુજી કીધું તને જો કીધું, પણ અમુક ખરા ને બે બે ચોર જ છો એક નંબરના
બાબુજી હું તો એમ કઉ છું,
કોણ ચોર છે લે?
તમે બે જણા.
અને હંમેશાની ચોરી કરી.
અરે ચોરી ગામમાં તમે કરો ને અમે કરીએ.
કણ કહી લે,
જીવણિયા તું મેકોય છે, દારૂ પીને આવ્યો છે, ઘેર જતો રહે.
ખોટું ખોટું નામ કને લે,
એ સરપંચ,
એ લાફો નહીં મેલવાનો ને કઈ ખબર છે ને, મને મેલતા આવડે છે.
ચોર ચોર કને કહી લે.
હજી હાથ ઉપાડ્યો નહીં તાંજો જદાર ઉપાડ્યો ને.
અલ્યા જીવણ હમણાં ઓભળ, તું ઉપડી જે હમણાં રવા દે અને
આમાં તને ઉપર લઈ જવો પડશે હમણાં.
એ
તું બોલ્યા આગળ ઘેર જતો રહે, પીધેલી હાલતમાં છે.
એ 1.5 ફૂટ ગરમી નહીં કરવાની. બે બે લુખ્ખા છો, ચોર છો, એક નંબરના ભિખારી છો બે જણા.
એ જીવણિયા, તું પેલા બોલતા શીખ લે. હું 1.5 ફૂટ નો છું.
અરે 1.5 ફૂટ એ છો કે 300 માં 2.5 ફૂટ ના છો?
જીવન હમણાં મેલ્યો ને લાફો હમણાં હાલ હમણાં.
એ લાફો મેલવાની વાત નહીં કરવાની.
તો પછી તું પીન આવ્યો છે યાર, વધારાનું બોલ્યા વગર જતો ને ઘેર યાર.
આ બોલે બોલે જો મારા એકણ જો પટ્ટી લઈને માપવા આયા રોડ, તો પટ્ટી લેવાની રહો ને આખા રોડ પર પટ્ટી મારજો ગોમો.
કોણ પટ્ટી મારશે
તમે બે જણા આવતા નહીં, પગ ના મેલતા હોય.
જીવન તને?
એ હાથ નહીં ઉપાડવાનો.
બાબુજી, આ ગામમાં ખરા ને બીજા લોકો વાતો કરશે હમણાં કે હમણાં પેલા વગર વાંકવાનો બહાર બહેરો તોડી નાખ્યો છે હમણાં.
એ
અને કોક એમ કે છે કે માર્યું માર્યું તો દારૂડિયાને માર્યું એવું થશે.
એટલે તમારું કહેવાનો મતલબ એટલે હું દારૂડિયો છું, દારૂડિયો છું.
અને જીવન તું શાના ધંધા ચાલુ કરે તો પછી તું અમૃત પીને આવ્યો છે, દારૂડિયો નહીં તાને.
એ બાબુજી ગોધા નહીં મેલવાના નકાજી, તમને ખબર છે ને મારી હો.
તું યાર જતો ને યાર, મગજ ખરાબ કર્યા વગર.
એ કણ આવતા નહીં રોડ બનાવવા, નકા પટ્ટી મારવામાં
આમાં નહીં બનાવો.
અલ્યા અમે ગોમનું હારું કરીએ છીએ તોય તમને ગમતું નહીં.
એ હું હારું કઈ નહીં, હું હારું કઈ નહીં.
આ રોડ બનાવીએ છીએ, ખોટું કરીએ છીએ અમે.
અરે રોડ બનવો જ ના જો.
અને અમારો છોકરો નહીં હેડે, આખા ગોમનો છોકરો હેડ છે અમારા.
અરે આખા ગામનો છોકરો ફરીને જાય ચાલશે, બાકી જીવન ના ઘર આગળ રોડ નહીં બનવો જો.
હું તો એમ કઉ છું, એક ખાડા કરો બાબુજી, રોડ નહીં બનાવો. આ રોડ ની લાયક નહીં.
હોવાના તો ઘર આગળ 10-10 ફૂટના ખાડા કરીએ ને
ખાડા થઈ ચાલશે,
મોય ડૂમચું મારે તાને હાચું હોતો.
ભલે ડૂબક્યો મારી.
હવારે ઉઠીને ખાડામાં પડે ને એવું થાય ને તાને.
ને કરવાનું કર, ને કરવાનું કરવાથી
મારા જગ્યા કોઈ નહીં વકરી કરી દેવાની કણ. જગ્યા મારી છે, મારા બાપ દાદાની છે. રોડ બનાવવા
અલ્યા તારો બાપ
આમ
આવતા ને.
દાદો લઈને આવ્યો તોયથી
અરે લઈને નતા એટલે એ રીતે નહીં મારી જમીન છે. આ કીધું
તું ને કરવાનું કર ને ભાઈ વચ્ચે.
આજે આ જુઓ, કાલે મારા ઈકણ તમે માપવા આવો ને તો આવતા ના પાછા.
આમાં તને માપી નહીં હું હમણાં.
એ ગરમી નહીં કરવાની.
બાબુજી લાવજો. જીવન હજી સમજાવું છું એટલે પાછો વળી જા.
એટલે
વધારે બોલવાનો કઈ મજા નહીં, આબરૂ કાઢે.
એ સરપંચ, સરપંચ હું થયું?
તમે ગામના સરપંચ પેલા આગેવાન કેમ અમર કરવાનું, તમે કેમ અમર કરવાનું?
તો પણ તમે કઈ એમ કરીએ, પણ ક્યાંક કોક હારું બોલો તો કોક કરીએ.
અમે કહીએ તો ખબરતા જ નહીં.
એ એ એ જીવન,
અલ્યા તમારું હું વાપરીએ? આ તમે દારૂ પીને આવો નાટક કરો તમારું.
રોડ
આવું કરાતું છે? શરમ નહીં આવતી જીવન યાર તને? સરપંચ ને આડું અવળું બોલે છે, બાબુજીને આડું અવળું બોલે છે.
ખેમા અરે જુત્તા મારે.
સરપંચ છે એટલે અડતા નહીં, હું છું એટલે તને કોમ થઈ ગયું છે, કોમ થઈ ગયું છે. મેં બોલ્યા વગર નીકળી જા. પછી દોત પાડી નાખ્યો તો બાબુજીને કે સરપંચ ને કોઈ આઘું પાછું બોલ્યો છે તો.
ને કરવાનું કરવાથી ને કરવાનું કરમ.
હેડ હેડ બાબુજી, બે બે હલવાની રાખો કે બોલી હું જોય
એ ખેમા તો એને મેલ્યાય ના પી ગયો છે ને જોતો બોલો છે. અલ્યા આલ્લે તો એવું લાગે કે સરપંચ ને આગેવાન ને થઈને ઈવાનું માર્યા કી.
મારવા પણ હરખા પેલો હેડી ના તો.
અને કોઈ આગુ પાછું થાય ને એટલે ઈવાના ભાઈ ઉપરાળો લઈને આવે છે.
શરમ આપી દો તમને, શરમ આપી દો. ઢોકળી પાણી લઈને ડૂબી મારો કે ઊંડો
ના ના હોય તો તારામાં ડૂબી મારવા હે.
ડૂબવાની તો ઈવન જરૂર છે,
ઊંડો કુવો નહીં મોયદન પડક.
ના આવતા
વાહ
તું જાવ લે.
નહીં પટ્ટી લઈને, પટ્ટી મારામાં
શાબાશ.
અલ્યા યાર, અમે તો યાર તારા એક રોડ કરવાનો તો, પણ અમે તો એ રોડ નહીં કરવો ને.
એ જીવણિયા
અરે બચ્ચે કેવું આવે એ બાજુ ખબર પડે.
હું તેલ પીવા જો રોડ ને બોર્ડ એ બધું પાછું જાય તો ચાલશે, નહીં કરો.
વાહ વાહ, ગોબરબાના શિયા.
હજુ ઓળખતા નહીં હોય જીવન ગોબર ને
જીવણિયા બસ ઘણું થઈ ગયું. વાહ વાહ ગોબરબાના શિયા વાહ. યુવાના મુઠતથી ના કેવરાઈ દીધી કે અમે રોડ બોર્ડ નહીં બનાવો.
કરી દીધું
તે રોડ નતો બનાવવાનો એમ જ કે હું નતો કહેતો જીવન કે બે પેક મારીને જા કોમ થઈ જા. અમે એક કોમ કર, કોમમાં કોઈના અંગત ડખો ના કરતો.
કોમ થઈ ગયું.
હું કીધું સીધો હેડે હેડો ઘેર જઈ અને ખાટલા મુઈ જા અને હું ચિંતા ના કરતા, હું રોડ નહીં બને.
હું થઈને જતો રહું ગામમાં એ તો કશો વાંધો નહીં કે હા
હું ના કહી દઉં છું જઈ હો કે જીવણીઓ ખરો ને મગજનો ફરેલો છે.
હવે ના પાડે ને કે પછી આવું પાછું.
ના ના આવવાની જરૂર નહીં, કદાચ આવવાનું કહેશે ને તોય હું ના પાડી દઉં છું હો.
કશો વાંધો સમજાઈ જજે પાછો, નકર તો જીવન ગોબરું.
તું તાર જા, ગોમમાં છે આડાવડો જોય ને. વાહ વાહ ખરો ખરો. ના હોય તો અમુ માવો ખાવાનો ટાઈમ આવી ગયો છે.
નહીં ના સુધરું બાબુજી, અરે ના સુધરું.
ના બનાવાય સરપંચ, રોડ બોર્ડ ના બનાવાય કશીએ.
અરે ખરા ગમના ગધેડા છે. અરે આરોટું દુરમાં એ દાવના જ છે. ગધેડા જેવી જિંદગી દેવાની હોવાની
ઈવાને હારું ના ગમે, ઈવાને પ્રગતિ ના ગમે. આ ખરા ધૂળમાં એડેલા ઈવાને ધૂળ જ ગમે. અને આપણા ગોમનું ગમે તેટલું હારું કરશું તમને કોઈ હારું નહીં કે.
નહીં કરવું બાબુજી, એમાં મન વાળ લીધું નહીં કરવું.
હું તો કઉ છું યાર, જેમ તેમ કરીને આ 12 મહિના છે ને સરપંચના, એ પટી જવા દે ને આવતી ચૂંટણીમાં સરપંચનું એ નોમ લેવા નહીં.
હું તો વળી કીધું ગોમમાં સારું થાય, ગોમનું કલ્યાણ થાય.
નખો જો મરી દો કે મરી દો કે. વાહ બચારા,
તમે આખા ગોમનું હારું વિચારો છો કે ગોમનું હારું થાય, ગોમમાં રોડ થાય,
અરે આવા લુચ્ચા જ લોહી પીવે છે બાબુજી. શું કુંડા કુવામ શેમ નહીં પડતા?
ગોમની પ્રગતિ થાય, પણ એવું હારા નહીં વિચારતા. આ બધા કુવાના ડેટકા છે.
ઓવન તો ખરા ને. મને કે છો ને બાબુજી મેં એવું કર્યું?
તો પછી
મારા હું હાથ લાંબા કરી કરી કયો છો, વાત કરો છો તે એ ગંદકીના ચીલા છે અને ગંદકીમાં આલોટે જાય ને ધાવના છે, ગહળા કરીએ ધાવના.
દેડકા જેવી જિંદગી હે ખેમા, બહાર નીકળ્યા નહીં ને એટલે ખબર નહીં પડતી કે દુનિયા આવી જ છે.
ઈવન છો ખબર પડે છે કે રોડ ને બોર્ડ બધું બનશે તો ગોમની પ્રગતિ તો હે, વધતા ચોખ્ખાઈ તો હે અને બધા.
પણ આ પીન આઈ સરપંચ ના ઘેર આઈ ગરમી કરવાનું શું આવે છે?
અલ્યા સરપંચ તો સરપંચ મને ગાળો દીધી, મને કે 1.5 ફૂટ્યો.
બાબુજી તમને ગાળો દીધી?
અલ્યા હું 1.5 ફૂટ્યો છું?
ઓહો, માપ વગરનું બોલી ગયો હો, મૌન વગરનું બોલી ગયો હો જીવણીઓ.
મને કી કાર્યો અરે ગોરો ગધેડા જેવા છે ને રે,
હું તો કઉ છું સરપંચ
અલ્યા ધોળો તો ગધાડો હોય, શું કરવાનો?
આપણે ગોડા કહેવાય જો બાબુજી, તમે આગેવાન છો, મારાથી ચાર શબ્દો ના કહેવાય, આટલું બોલી જતા હોય.
ખેમા કશું કોઈને કેવું નહીં. સરપંચ રોડ નું બધું પડી મેલો અને અમુક ગોમમાં હારું થતું હોય ને તોય કરશો નહીં, હું તો કઉ છું. અને આવતી ચૂંટણીમાં જો તમે સરપંચ બનવાનું નામ લીધું છે ને તો તમારી ખબર.
નહીં થવા દે બાબુજી. મન વાળ લીધું બાબુજી, મન વાળ લીધું આ માણસો થી તમે.
તમારા વિચારો છે ગોમને આગળ લઈ જવાના, ગોમનું પ્રગતિ કરવાના.
આ પેલા આગળ થાય તો ગોમ આગળ થાય કે
તો પછી આ પોતે સુધર્યા નહીં, તમે ગોમ સુધારવા નીકળ્યા છો યાર.
બુઠ્ઠો દાંતેરો છે. અરે બુઠ્ઠો દાંતેરો.
હું તો કઉ છું યાર, તમે તમારા ઘરની ઓર રાખો, તમારા છોકરાને આગળ લઈ જાઓ અને તમારા પરિવારને આગળ લઈ જાઓ.
પણ બાબુજી આ ગામમાં કોમ આવ્યું છે, મારા કરવાનું શું કે ને?
બાકી તમે આખા ગામનું વિચારો છો, પણ ગામ
જો નેનું મોઢું અને મોટી વાત મારાથી કહેવાય તો ના, જેના એ કરવાનું તો એ માણસો તો ધારીઓ લઈને હમ હમા પડ્યા.
કેમાં અમે શોય નહીં કરવું.
બાબુજી મારી વાત સાંભળો, મારું ભેંસોનું ઢાળિયું રહ્યું અને મારું ઘર રહ્યું, ઈ કણ નેળિયું છે, ઈ કણ આટલું પાણી ભરાય જ છે કે નહીં ભરાતું? અને એ ગોમના આખા ગોમના આવે છે ને જોઈ છે, એ કાયદેસર રસ્તાની જરૂર તો સજ કે અમે. પણ હું પેલા પેલા તમને કહું તો તમે પાછા કે ખેમલા જરૂર છે.
ખેમાની ના ના, ખેમાની વાત તો લાખ રૂપિયા છે બાબુજી.
અને આપણે કોઈ ના નહીં, મારું ઢાળિયું 5 ફૂટ પાછું જતું રહેતું, મને કોઈ ચિંતા નહીં ભાઈ.
આવો માણસ જોવો જોવો, પ્રગતિ પ્રગતિ ઓમાં
ગોમનું સારું થાય છે કોઈ કરી
આટલો સપોર્ટ કરવા વાળું નહીં કે ગામમાં કોઈ આટલો
થાય.
વિષયો બીજો બોલવા આવે છે મારા મેં લાવડો, હું જોઉં છું, દોત પાડી નાખું. હવે
અને ખેમા એકન જો રોડ થઈ જાય તો જિંદગીનું દુઃખ જતું રહે તારે.
આખા ગોમ વાળા ચૂક થઈ જાય સરપંચ.
પણ હું તો વળી કીધું પેલા અરે ખરા ગોમ વચ્ચો વચ્ચે ને આમ આજુબાજુ વાળા આવે તો ખરાબ લાગે, એટલે કીધું પેલા ઓન
હવે
ખેમા ગામમાં હોભળ, ગામમાં શાળામાં આખો દાડો છોકરો શાળામાં જોય, શિક્ષકો શાળામાં જોય, કોક બહારના સાહેબો આવું તો શાળામાં જોય, ગામમાં પંચાયતમાં સાહેબો આવું એ જોય, ઈ થઈને જોય એટલે શું લાગે આટલા કટકા રોડો લે.
થઈ જાય તો સારું.
બાબુજી હું તો કઉ છું મારું ઢાળિયું રહ્યું મારું નેડિયું રહ્યું ને એ કણ રોડ કરી દે સાહેબ, ડાયવર્ઝન આલી દેવું કે અમે આ નવો રોડ બન્યો છે તે હોય થઈને આવવાનું જો ભાઈ, આપણી ના નહીં.
ના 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 ખેમા, અમે ઇકાન જ કરવું પડશે.
પણ આવા વિચારો આખા ગામમાં હોય તો ગામની પ્રગતિ કેટલી થાય.
અને જો રોડ થતો હોય ને
આર્યો ઓમાંથી કહે છે કે હું મારી જગ્યા દઉં, પેલા એક ઈટ મેલે એટલી જગ્યા હાલવા તૈયાર નહીં.
ત્યાર પછી
બોલો,
આટલી જગ્યા વધારે હાલવી નહીં પડતી. બોલો
મારે તો કઉ છું મારી વાડ રહી ને એવું તો ઉલાડી નાખી દેજો આખી ભાઈ, પણ બનાવી દો રોડ. ગામમાં કોમ થાય મહત્વનું છે.
ચિંતા કરે ખેમા, ઇકન ખરા ને બદલી નાખશે ને આવો તો બાબુજી.
હા
આ રોડ ખરો ને એ ખેમાના બાજુ લઈ જાઓ ને ઈકણ કરો. હું તો અત્યારે ઈકણ આવ્યો તો
હું તાણે
ના ના, આપડે કોઈ આવી ગારો ખાવી નહીં, કામ કરવાનું પાછી ઉપરથી ગારો ખાવાની
વાત હોભળો, જેને એમ લાગે કોઈ કર્યા જેવો છે એ જ કોમ કરો, કશું કરવું નહીં. અને હું તો અત્યારે
તો પછી હું સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દઉં
તારે કશું નહીં કરવું, અમે જેસીબી લઈને આવશું, બધું જ કરાવી દેવું.
તો હારા મારું. હું કહી દઉં જેને દબાણ કર્યું હોય હટાઈ નહીં બધા,
અને મારી વાત હોભળો,
તારી જવાબદારી હો.
મારી જવાબદારી.
પછી આ જીવણીએ જેવા મુસાફર કરીને આપવા ના જવું હોય કર.
દોત પાડી નાખો, બે જુત્તો મેલું, આ પરભારો મેલા તો તોય ના લીધી દીધી બે.
ના ના, તારા મેલામાં તો તારું હેડા છે ખેમા.
તાણ પછી હું બધી તૈયારીઓ કરાવતા
પણ આ મેન આગેવાનો જ હોય કે પીપી નાઈ કહેવા માંડે, અમારે કને કહેવા જવું
વાર થઈને વેલો કરે બાબુજી. આપણે શું કરીએ કયો, શું કરશું દે હું?
તાણે પછી તું તાર કમ્પ્લીટ કરવાનું કરી દે, હું આવું છું ઈકણામાં.
એટલા બધા પાપડ વણ્યા તાણે અમુ ઠેકોણું પડ્યું. અશ્કરે ખેમા મૂળચંદને બુદ્ધિ વાપરી અને રોડ તો એના માટે કરી દીધો, કરી દીધો ને કરી દીધો. આખા ગોમનો રોડ પડ્યો રહ્યો, પણ ખેમાની એકલાની પીપુડી વગાડી દીધી. ઓવાન શું ખબર છે રોડ થયા પછી તો ખેમો ખરો ને રોડ ઉપર શીલા કાઢશે અને ઈ કણ પલાસ્તરમાં બેસો બેહાર છે. અને ના હોય ને તો અપુ તો પછી બે બાદ ખરો બાયડું મેલાઈ દેવું છે, બે દિવાલો ચડી અને ઢાળિયું તૈયાર કરી દેવું છે. હા ખો કાળુભાઈ, તમે ખરા ને ખબર નહીં પડતી તમને હજી ખેમો કુણી ચોટાડા થા, તમે ખાઈએ નહીં હકો કે જોઈએ નહીં હકો એવું થઈને રહે. ના હોય તો તૈયારીઓ કરવા દે, રોડની તૈયારીઓ કરવા દે.
જોજો આ જીવણીઓને કરીશું કરવાનું કયો સરપંચ?
અમુ બાબુજી હું કરે કયો, અમુ આ ખેમો કઈ ગયો છે, ના હોય તો પછી ઈકન ગોઠવી દઈએ અને કામકાજ ઈકન ચાલુ કરી દઈએ. હો પડ્યા રે આ તો બધા. આમ
આપણે એવું વિચારતા હતા કે ખેમલો ખરાબ છે, પણ આ તો જીવણીઓ સોમલો ને ખરાબ નીકળ્યા. શું કરવાનું કયો?
બુદ્ધિ નહીં માણસોમાં, બુદ્ધિ નહીં. પોતાના મહેલામાં સારું કામ થતું હોય તો થવા દીધું હોય, આ બીજા મહેલામાં લઈ જવું પડે.
અને પાછા વાતો કરશી કે સરપંચ ગામમાં કશું નહીં કરતો. એટલે આ સરપંચ તો કરે છે, પણ તમે હરખા રહેતા નહીં.
ઓનામાં ઠેકોણો નહીં.
તાણ પછી અને હું તો કીધું અત્યારે જઈએ તો બે બાજુથી માપ લઈ લઈએ અને કમ્પ્લીટ કરીને રોડ કરવાનું ચાલુ કરીએ.
પેલો સોમલાને કેટલો સમજાયો તો કાલ તૈયાર થઈ ગયો તો ત્યાં હમો પગડ્યો પાછો.
એક તૈયાર થાય છે અને બીજો બગડે છે, શું કરવાનું? હું તો કઉ છું પડી મેલો અને આ ખેમાઈ કીધું ને એ જગ્યા બરોબર છે.
ના ના ના, ખેમો ખરો ને.
અને ઈકણે આજ નહીં તો કાલ એ રોડ તો કરવાનો જ છે કે
અમે બી કરવાનો તો હતો જ બાબુજી, પણ કીધું પેલા મહેલામાં થઈ ગયો જ ને એ પછી કરો.
પેલા આ કરો પછી એ કરીશું.
ના ના, ઈકણ કરી દઈએ હેલો.
તાણ પછી.